નમસ્કાર મિત્રો, જેવા સત્ય, હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોયો છો અમારે official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે તમને ખ્યાલ છે કે જે ક્રમિક ભરતી ચાલી રહી છે અને ધોરણ 1થી 12ના તમામ જે શિક્ષકોની છે એની તમામ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. એ અંતર્ગત આપણે જાણીએ છીએ કે ક્રમિક ભરતી થવાની છે અને ક્રમિક ભરતીના કારણે જે શેડ્યુલ છે એમાં ટાઈમિંગ થશે એક પછી એક. પહેલાં એ લોકોએ એચમેટનું શેડ્યુલ જાહેર કર્યું કે એચમેટના જે ગ્રાન્ટેડના શિક્ષકો છે એને આચાર્યમાં ની ભરતી કરવાની છે, એની લિસ્ટ બહાર પાડ્યું, એનું શેડ્યુલ જોઈએ ઇન્ટરવ્યૂનું તો આખું જાન્યુઆરી મહિનો એમાં નીકળી જાય એમ છે. ત્યાર પછી જૂના શિક્ષકોનું આવશે, એમાં પણ ટાઈમિંગ જાય છે અને એ ટાઈમિંગ દરમિયાન બાળકોનું શિક્ષણ ન બગડે એટલા માટેનો જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, એ અંતર્ગત પ્રાઇમરી શાળાઓની અંદર જ્ઞાન સહાયકની પસંદગી અત્યારે ચાલુ થઈ ચૂકી છે મિત્રો. અને જો ઓફિશિયલ વેબસાઇટ ઉપર એની અપડેટ આવી ચૂકી છે અને એ જ્ઞાન સહાયક પ્રોજેક્ટમાં જે પણ મિત્રો એ બાળકોને ભણાવવા ઈચ્છતા હોય એવા તમામ મિત્રો એમાં ભાગ જેણે પણ અરજી કરી હોય કે તારીખ અહીંયા આપેલી છે કે જ્ઞાન સહાયક પ્રાથમિક માટે ઉમેદવારો તારીખ 5/2012થી 2012 24, સોરી, 5/12/2024ના કલાકથી 15/12/2024 સુધી ઓનલાઈન જે લોકોએ અરજી કરી છે એનું લિસ્ટ પણ આવી ચૂક્યું છે અને જે લોકોએ શાળા પસંદગી માટેની પોર્ટલ જે ખુલી ચૂક્યું છે. તો મિત્રો, અહીંયા સૂચના પણ આવી ચૂકી છે, જ્ઞાન સહાયક પ્રાથમિક માટે શાળા પસંદગી તારીખ 2/1/2025ને મંગળવાર સુધી કરી શકાય છે. જોકે અહીંયા કદાચ એ લોકોને કંઈક ખામી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આજે થઈ તારીખ 1/1/2025 અને વાર થયો આજે બુધવાર. તો અહીંયા કંઈક કાં તો તારીખમાં મિસ્ટેક હોય, કાં તો વારમાં મિસ્ટેક હોય, પણ મૂળ તમારી શાળા પસંદગી શરૂ થઈ ચૂકી છે. તો મિત્રો, ઝડપથી શાળા પસંદગી કરી લેજો. કદાચ કે અહીંયા સૂચનામાં જે વાર લખવામાં છે, કારણ કે 31 મહિનો હતો એના કારણે કદાચ થોડુંક અહીંયા એ લોકોએ મિસગાઈડ કરી ચૂક્યા છે. જોકે આવું ન થવું જોઈએ, ઓફિશિયલ વેબસાઇટ છે, તેમ છતાંય આવી જે કહેવાય એક નાની એવી ભૂલ, જોકે પણ જે કામ કરે છે એ લોકોનું ભૂલ થાય એટલે કદાચ આપણે બહુ શિક્ષિત છીએ એટલે એવું આપણે વિચારી લેવાનું કે તારીખ 2/1/2025 સુધી હશે અને વારને આપણે નિગ્લેક્ટ કરીશું. પણ તારીખ જે છે 2/1, એટલે કે આજે 1 તારીખ થઈ 1/1/2025 અને બીજો દિવસ કાલનો, એટલે કે 2/1/2025 સુધી તમારે શાળા પસંદગી આપી દેવાની છે મિત્રો. તો જેટલા પણ મિત્રો છે એમને લગભગ ઘણી પ્રોસેસમાં વાર થાય એવું લાગી રહ્યું છે, એટલે કે બાળકોને ભણાવવાની ઈચ્છા હોય તેમજ આર્થિક રીતે પણ થોડુંક પીઠબળ ઈચ્છતા હોય એવા લોકો આ જ્ઞાન સહાયકમાં જોડાઈ શકે છે. અને બાળકોને ભણાવવાની જેટલી પણ સમય મળે, જેટલો પણ સમય મળે એમાં તમે સરકારશ્રી દ્વારા સન્માનીય પગાર આપવામાં આવે છે તો એ મેળવી શકો છો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળીએ છે નવા જ વીડિયો છે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.